હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો મજા જ છે. આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા વ્લોગમાં. ભાઈ જાય છે અત્યારે પીપાવાવ માટે અને આજે તારીખ થઈ છે સત્યાવીસ પાંચ, પાંચમો મહિનો છે, સત્યાવીસ તારીખ. ને ભાઈ સાહેબ વરસાદ તો તમે જુઓ તો કે અંધાર થયો છે ફૂલ, ને આજે આ તૂટી પડવાનો છે એવો વરસાદ આવવાનો છે, કાંઈ ઘટે નહીં એવો વરસાદ છે. અને અત્યારે વાદળા તમે જોઈ શકો છો ને અત્યારે ઝીણા ઝીણા સાટા ખરે છે, આની કર થોડોક ઓછો છે. બાકી આજે પીપાવાવ પોર્ટ છે દરિયા કિનારે, ભાઈ કાંઈ ઘટે નહીં અને ફૂલ આમ ફૂલ છે. તો બસ આવે તો સારું, નકર પલાળી છે ને તો હેરાન થાવ. પણ અત્યારે ભાઈ અંધાર ફૂલ છે, તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહેજો. આજનો કેવો વરસાદ આવશે કેવો નથી આવતો એ હું તમને દેખાડે. ને અત્યારે ભાઈ ફૂલ આમ ફૂલ એટલે ફૂલ અંધાર થઈ ગયો છે ઓલી કરતો, તો મારા અંદાજે અહીંયા વરસાદ હશે. પણ સારું કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહ્યો અને મેળવતો રહ્યો નવું એક અપડેટ, ત્યાં સુધી મારા વ્લોગમાં જોડાઈ રહેજો. અને અંધારની તો વાત જ પૂછવામાં, અત્યારમાં વાવેળ વળી છે અને બસની વાટે છો, બસ આવી તો સારું, નકર કારણ કે પલ્લી જાય ને યાર તો હેરાનગતિ જેવું થાય. અને આગળની અપડેટ તમને બતાવતો રહેશે અને ફૂલ વ્લોગિંગ તો ચાલુ જ છે. આ તો મેં તમને મેં કીધું અપડેટ બતાવી દઉં, જોઈ લો ભાઈ અત્યારમાં પવન ફૂલ આવે છે અને આજની અપડેટ દેખાડી શું છે શું નહીં, કેવો વરસાદ આવે છે. તો કે આની કરતો થોડાક ઓછા છે વાદળા, પણ અહીંયા તમે જોઈ શકો છો ને તો ન્યા નકરું બહુ એટલે બહુ કાળું થઈ ગયું છે. અને હવે બસ આવે ને તો સારું યાર, કારણ કે બસ વિનાના છે ને પલાળી દે છે, તો પલાળી દે ને તો પછી કામ કરવું, ભીના કપડાં કામ કરવું મજા નહીં આવે એવું છે. અને અત્યારમાં વરસાદ આમ ચાલુ થઈ ગયો છે એવું લાગે છે યાર. સારું કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહ્યો અને મસ્ત મસ્ત નવી અપડેટ જાણતા રહ્યો. મિત્રો હવા નવ થયા છે અત્યારે અને જો પીપાવામાં અહીંથી તમને તો બહુ હરખું નહીં દેખાય, પણ અત્યારે રિયલમાં જે છે ને કાળા કાળા થઈ ગયા છે વાદળા, હાવ ફૂલ છે ને બટા જટી બોલે વરસાદ આવી છે એવું છે. આડી જાળી છે, નકર હરખું તમને દેખાડે. હવે બાકા જીકી બોલે તો આવે છે વરસાદ. તો વાગ્યા છે અત્યારે સવારના સાડા નવ અને જોઈ લો ભાઈ અત્યારે હાવ બટા જટી બોલે છે. ફેન પવન ચાલુ થઈ ગયો છે અને ચારે કોર વાદળા છે ભાઈ, જોઈ લો.
વાદળા અને વરસાદ ચાલુ થઈ ગયો છે. આ નીકળ્યો કાળું કાળું થઈ ગયું છે ભાઈ. જોઈ લો, પવન ચાલુ થઈ ગયો છે, બાકાજી બોલે છે ભાઈ. હવે આજ તો પાકું વાવાઝોડું આજે આવી જ જવાનું. જોઈ લો ભાઈ, બટા જટી બોલે છે અત્યારે પીપાવાવ પોર્ટની અંદર. તો પહોંચી ગયા છીએ મિત્રો ઘરે અત્યારે. અને ભાઈ પીપાવની અંદર બટા જટી વરસાદની બોલી હતી, એવો વરસાદ ને પવન ને બધું હતું કે વાત જ પૂછવામાં. જોકે મેં થોડુંક સીનમાં લીધેલું છે અને કેટલું વ્લોગિંગ થયું છે મને ખબર નથી, પણ હવે અત્યારે આપણે વિડીયોનો એન્ડ કરીએ. તમે સપોર્ટ કરતા રહ્યો અને ભાઈ યુટ્યુબમાં સપોર્ટ મળે છે, નથી મળતો એવું નથી. જોકે વિડીયો હાલે છે અને ઇન્સ્ટાગ્રામની અંદર મારા હારામાં હારા વિડીયો હાલો છે, તો તમારો દિલથી ધન્યવાદ ભાઈ બધાનો. અને આવો નવો પ્રેમ સપોર્ટ દેખાડતા રહ્યો અને વિડીયોને લાઇક કરતા રહેજો. ચેનલની અંદર નવા આવ્યો તો સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયોનો હવે કરીશું એન્ડ. તો આશા છે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક બીજા બ્લોગમાં, તો સુધી હર હર મહાદેવ, જય મા સોનલ. ચેનલની અંદર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબી દેજો, જેથી કરીને તમને આવનારા વિડીયોમાં નોટિફિકેશન મળતું રહે. તો સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ, બાય બાય.